એ શાસ્ત્રીજીના સંકલ્પને આ સિદ્ધતા તરફ લઈ જવામાં એ સંઘે સહમતિ આપી અને એ પછી સૌનું સહયોગી પણ હું એમાં જોડાતું રહ્યું. કેટલીક યાદી આપણે 2 દિવસમાં જોઈ ગયા છીએ. આજની યાદી લઉં તો મુખ્ય યજમાન પરિવારના પરિવારજનો જેઓ આજે આપણી વચ્ચે ઉપસ્થિત હતા, એમના તરફથી ફળાહાર તથા મહાપ્રસાદ નિમિત્તે મુખ્ય યજમાન ચંદ્રિકાબેન ત્રિવેદીના પધારેલા મુખ્ય યજમાન પરિવારના પરિવારજનો તરફથી અને એ મહેમાનો તરફથી 11,000 રૂપિયા ફલાહાર અને મહાપ્રસાદ નિમિત્તે પ્રાપ્ત થયા છે. ખૂબ ખૂબ આભાર. 1001 સ્વર્ગસ્થ ગિરીશચંદ્ર મૂલશંકર જાની તરફથી, 10,001 ચંદ્રિકાબેનના ભત્રીજા અશ્વિનભાઈ મુકુંદરાય ત્રિવેદી તરફથી, 1000 રૂપિયા જયેન્દ્રભાઈ મુકુંદભાઈ જાની તરફથી, 501 રૂપિયા ગુણવંતરાય આચાર્ય ગાંધીનગર તરફથી, 5001 રૂપિયા સ્વર્ગસ્થ કીર્તિબેન ભરતભાઈ ત્રિવેદી હસ્તે અભિષેકભાઈ ત્રિવેદી તરફથી પ્રાપ્ત થયા છે. આ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ. રાજુભાઈ રસોયા, પોથીજી શાસ્ત્રીજી, વિપ્રવૃંદ, સંગીત વૃંદ, સંઘપતિ ભગાભાઈ રાવલ અને મુખ્ય યજમાન ચંદ્રિકાબેન તથા ફોટોગ્રાફર દિલીપભાઈને પણ સત્કારવા માગે છે. તો એ સત્કાર વિધિ રાજુભાઈ રસોયાને પૂર્ણ કરી ડાબા હાથથી કથામંચથી પ્રસ્થાન કરવા વિનંતી કરીશ. આપ આપની વિધિ સંપન્ન કરવામાં પણ થોડી ઝડપ અને ગતિ રાખશો, જેથી કરી અન્ય સન્માન કરનારાઓને પણ આપણે પૂરો સમય ફાળવી શકીએ. વડેશ્વર મહાદેવ ટ્રસ્ટ વઢવાણ, વડેશ્વર મહાદેવ ટ્રસ્ટ વઢવાણ પોથીજી શાસ્ત્રીજી સંઘપતિ ભગાભાઈ રાવલનો સત્કાર કરવા માગે છે. તો વડેશ્વર મહાદેવ ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ અને આગેવાનો વઢવાણને વિનંતી કરીશ કે તેઓ પોથીજી શાસ્ત્રીજી સંઘપતિ ભગાભાઈ રાવલનો સત્કાર ભાવ તેઓ સંપન્ન કરે તેવી વિનંતી છે. સાથે સાથે કિશોરચંદ્ર હરિશંકર રાવલ તરફથી 5555, રાજુભાઈ ચંદુભાઈ રાવલ તરફથી 5100, દિલીપભાઈ રાવલ ફોટોગ્રાફર તરફથી 5100, પુરુષભાઈ રાવલ તરફથી 5100, આશુતોષભાઈ ભગવતી પ્રસાદ રાવલ 5100, મનોજભાઈ રાવલ રાજકોટ હાલ દુબઈ તરફથી 5100. મારી ઉદ્ઘોષણા જે થઈ હોય એની અમલવારી આપ કરજો, જેથી એ સમય દરમિયાન બીજું કામ હું મારું લેતો રહું. એટલે આપ જરા મારી ઉદ્ઘોષણામાં પણ ધ્યાન આપજો, જેથી કરી તમારે અને જેમણે સત્કાર કરવાનો છે એમને ખ્યાલ જ છે કે કોણે કોણે અને કોના સત્કાર માટે આવવાનું છે. 5100 રૂપિયા અરવિંદભાઈ રાવલ તરફથી, 5100 રૂપિયા સુધાબેન ધીમતભાઈ રાવલ તરફથી, 5100 રૂપિયા વિશ્વ પ્રેમ પાર્ક રાજેન્દ્ર કુમાર રાવલ તરફથી. સંઘપતિ પગપાળા સુરેન્દ્રનગરથી માંડલના સંઘપતિ ભગાભાઈ તરફથી પણ 5001 આ આયોજનમાં આપણને પ્રાપ્ત થયા છે. રાજુભાઈ ઉર્ફે રામ કે રાવલ તરફથી 5001, અજયભાઈ નિરંજનભાઈ રાવલ તરફથી 5001, કીર્તિબેન ભરતભાઈ ત્રિવેદી તરફથી 5001. વડેશ્વર મહાદેવ ટ્રસ્ટ વઢવાણના ટ્રસ્ટીઓ પોથીજી શાસ્ત્રીજી અને સંઘપતિ ભગાભાઈનો સન્માન સંપન્ન કરી ડાબા હાથથી પ્રસ્થાન કરશે તેવી વિનંતી છે. અજયભાઈ નિરંજનભાઈ રાવલ 5001, કીર્તિબેન ભરતભાઈ ત્રિવેદી 5001, મહેન્દ્રભાઈ ચંદુલાલ રાવલ 5001, ફાલ્ગુનીબેન ભરતભાઈ રાવલ 5001, પ્રભાબેન અંબાપ્રસાદ રાવલ 3100 રૂપિયા, 3100 યોગેશભાઈ બી રાવલ, 2500 રૂપિયા પ્રશાંતભાઈ આર રાવલ, 2500 રૂપિયા અશોકકુમાર શંકરલાલ ભટ્ટ હસ્તે પ્રતિકભાઈ ભટ્ટ તરફથી, 2100 રૂપિયા નીતિનભાઈ ટી રાવલ તરફથી, 2100 રૂપિયા યોગેશભાઈ ગોપાલજીભાઈ રાવલ તરફથી, 2100 રૂપિયા શૈલેષભાઈ એચ રાવલ તરફથી, 2000 રૂપિયા એમ ટી દવે, 1100 રૂપિયા ઘનશ્યામભાઈ રાવલ, 1100 રૂપિયા ધર્મેન્દ્રભાઈ જે રાવલ, 1111 ભરતભાઈ જે રાવલ, 1100 રૂપિયા હરેશભાઈ એમ રાવલ અને 1100 રૂપિયા ચેતનકુમાર ટી રાવલ તરફથી પ્રાપ્ત થયા છે. એ સૌનો આભાર. ત્યાં કાઉન્ટર લખાવી દો પ્રભુ, સામે સામે ટેબલ ઉપર લખાવી દો, ત્યાંથી અહીં યાદી આવી જશે. અન્ય સૌ ભક્ત ભાઈ બહેનોને પોતાનું સહભાગીપણું આર્થિક અનુદાનથી જોડવાની ઈચ્છા હોય તે મારા ડાબા હાથે જ્યાં ટેબલ ઉપર કાર્યકર્તાઓ બેઠા છે ત્યાં તેઓ પોતાની એવી મહેચ્છા વ્યક્ત કરી શકે છે. પૂર્વ વિભાગ બ્રહ્મ સમાજ.